પ્રસ્તુત છે PRASANGIK. આજનો વિષય બર્ડ ફ્લૂ સામે તકેદારી. સંકલન અને પઠન આરતી ભટ્ટ.
સંકટ વચ્ચે દેશના છ રાજ્યોમાં બર્ડ ફ્લૂના ફેલાવાથી ફફડાટ ફેલાયો છે, ત્યારે આ મહામારીની સ્થિતિ જાણવા રાજ્યો સાથે શુક્રવારે બેઠક કરતા કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોને બર્ડ ફ્લૂ પર અંકુશ મેળવવા માટે જરૂરી પગલાં સૂચવ્યા હતા. અત્યાર સુધીમાં ગુજરાત, કેરળ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, હરિયાણા મળીને છ રાજ્યોમાં બર્ડ ફ્લૂનો ફેલાવો હોવાને સમર્થન મળ્યું છે. હજુ આ મહામારીની અસરથી મુક્ત છે તેવા વિવિધ રાજ્યોને પક્ષીઓના અસાધારણ મોત પર સતત નજર રાખવાની અપીલ કરાઈ છે. દેશના કેટલાય રાજ્યોની સાથોસાથ હવે ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં પણ બર્ડ ફ્લૂએ આતંક મચાવ્યો છે. માણાવદર તાલુકાના બાંટવા ખારા ડેમ પાસેથી બે ટીટોડી સહિત ત્રેપન પક્ષીઓના મૃત્યુથી હડકંપ મચી ગયો છે. બંને ટીટોડીઓના મૃત્યુ બર્ડ ફ્લૂથી થયાનો રિપોર્ટ આવ્યો છે, જ્યારે અન્ય તમામ પક્ષીઓ પણ બર્ડ ફ્લૂના કારણે જ મોતને ભેટ્યા હોવાની આશંકા છે. માણાવદર તાલુકાના બાંટવા ખારા ડેમ નજીકથી ગત તારીખ બીજીના છેતાલીસ ટીટોડી, ત્રણ બગલી, ત્રણ બતક અને એક નકટો મળી કુલ ત્રેપન પક્ષીના મૃતદેહ મળ્યા હતા. આ પક્ષીઓના મૃતદેહને વનતંત્રએ સ્થાનિક વેટરનરી તબીબને પોસ્ટમોર્ટમ કરવા માટે સોંપ્યા હતા અને તે જૂનાગઢ મોકલવામાં આવ્યા હતા, જ્યારે અન્ય મૃતદેહોના સેમ્પલ લેવાયા હતા. દરમિયાન જૂનાગઢથી પક્ષીના મૃતદેહના સેમ્પલને અમદાવાદ મોકલાયા હતા. ત્યાંથી શંકાસ્પદ લાગતા બે ટીટોડીના મૃતદેહોના સેમ્પલ ભોપાલમાં આવેલી National Institute of High Security Disease NISHAD સંસ્થામાં મોકલાયા હતા. ગઈકાલે આવેલા રિપોર્ટમાં બંને ટીટોડીના મોતનું કારણ બર્ડ ફ્લૂ હોવાનું બહાર આવતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. અન્ય ટીટોડી તથા બતક, બગલી અને નકટા પક્ષીના પણ બર્ડ ફ્લૂથી મોત થયાનું માનવામાં આવી રહ્યું છે, જેના પગલે પશુ ચિકિત્સા વિભાગ દ્વારા બાંટવા ખારા ડેમ તેમજ આસપાસના વિસ્તાર, જિલ્લાના મરઘા ઉછેર કેન્દ્ર, નદી આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા અંદાજે ત્રણસોથી વધુ પક્ષીઓના સેમ્પલ લઈ તેનું પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે અને અન્ય સાવચેતીના પગલાં લેવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. બાંટવાખારા આસપાસના વિસ્તારને સર્વેલન્સ ઝોનમાં રાખવામાં આવ્યો છે, તેમજ આસપાસમાં જે લોકોને ફ્લૂ જેવા લક્ષણો છે તેની આરોગ્ય તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. બે ટીટોડી સિવાય અન્યના રિપોર્ટ નેગેટિવ છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે માણાવદર પંથકમાં એક બાજુ કોરોનાનો કાળો કેર તો બીજી બાજુ બર્ડ ફ્લૂનો પોઝિટિવ રિપોર્ટથી પંચાવન ગામની જનતામાં ચિંતાની લહેર ઉઠી છે. જે વિસ્તારમાંથી પક્ષીઓના મૃતદેહ મળ્યા છે તે વિસ્તારમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો, તેમજ ત્રણ કિલોમીટરના વિસ્તારમાં ઘનિષ્ઠ તપાસ કરવામાં આવી રહી છે.
બર્ડ ફ્લૂની સામે કચ્છ જિલ્લામાં પણ પશુપાલન તંત્ર હાઈ એલર્ટ પર રહ્યું છે. કચ્છમાં શિયાળો ગાળવા વિવિધ દેશોના અનેક જાતિના લાખો પક્ષીઓ આવતા હોવાથી તંત્ર હાઈ એલર્ટ પર હોવાનું જિલ્લા પશુપાલન વિભાગે જણાવી અને લોકોને અનુરોધ કર્યો હતો કે ક્યાંય પણ એક સામટા દસ કે વીસ કે વધુ મૃતક પક્ષીઓ દેખાય તો પશુપાલન ખાતાના કે વનતંત્રના કર્મચારીઓને જાણ કરવી. બર્ડ ફ્લૂ પક્ષીઓમાંથી લોકોમાં ફેલાય છે, તેની કોઈ દવા શોધાઈ નથી. તેનાથી માનવીનો મૃત્યુદર ઊંચો રહે છે. જિલ્લા પંચાયત પશુપાલન ખાતાના નાયબ નિયામક ડોક્ટર હરેશ ઠક્કરે વિશેષ વિગતો આપતા જણાવ્યું કે બર્ડ ફ્લૂ બહુ જૂનો રોગ છે, દુનિયામાં બધી જગ્યાએ થાય છે. વર્તુળોએ ઉમેર્યું હતું કે આમ તો કચ્છમાં આવતા યાયાવર પક્ષીઓનો પડાવ માનવ વસ્તીથી દૂર રણમાં હોય છે, તે કારણે સ્થાનિક પક્ષીઓ ખાસ તો પોલ્ટ્રી ફાર્મ તેમનાથી દૂર હોવાથી વિદેશી પક્ષીઓમાં આ રોગ હોય તો ફેલાવાની સંભાવના ઓછી રહે છે. આ બર્ડ ફ્લૂ શું છે એ વિશે વિશેષ વિગત આપતા અમદાવાદ મેડિકલ એસોસિએશનના ડોક્ટર વસંત પટેલના જણાવ્યા અનુસાર bird flu H five N one વાયરસથી થતો રોગ છે. સામાન્ય રીતે પક્ષીઓને આ વાયરસના કારણે ન્યુમોનિયા થાય છે અને ત્યારબાદ મોટી સંખ્યામાં પક્ષીઓના મોત થાય છે. બર્ડ ફ્લૂ માણસમાં પણ ફેલાઈ શકે છે. અત્યાર સુધીમાં એશિયન દેશોમાં સાતસો રિપોર્ટ થયા છે. બાળકો અને પચાસ વર્ષથી વધુ વયના લોકોને આ રોગ ફેલાવાની શક્યતા સૌથી વધુ રહે છે.
આપ સાંભળી રહ્યા હતા PRASANGIK. આજનો વિષય હતો બર્ડ ફ્લુ સામે તકેદારી. પઠન અને સંકલન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.